મૃત્યુનાં ૧ કલાક પહેલા મળે છે આવા સંકેત નજરઅંદાજ બિલકુલ પણ કરવા જોઈએ નહીં. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આ વીડિયો શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે આ વીડિયો અંત સુધી અવશ્ય સાંભળજો તથા વિડીયોને દરેક વ્યક્તિ સુધી જરૂરથી શેર કરજો અને વિડીયોને લાઈક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. ક્યારે અને કયો શ્વાસ છેલ્લો હોય તે કોઈ કહી શકતું નથી, એટલા માટે લોકો મૃત્યુથી ડરતા હોય છે. લોકોના મનમાં હંમેશા જાણવાની જિજ્ઞાસા રહે છે કે મૃત્યુ સમયે આખરે કેવું મહેસૂસ થાય છે અથવા તો મૃત્યુ પહેલાં કેવા સંકેત મળે છે. ધર્મશાસ્ત્રમાં મૃત્યુને લઈને ઘણું બધું લખવામાં આવેલ છે. તેમાં મૃત્યુ અને ત્યારબાદ આત્માની સફર અને પુનર્જન્મને લઈને પણ જણાવવામાં આવે છે. ગરુડ પુરાણમાં જણાવવામાં આવેલ છે કે મૃત્યુ પહેલાં વ્યક્તિના શરીરમાં શું બદલાવ થાય છે અને તેને કેવું મહેસૂસ થાય છે. જે રીતે એક બાળકનો જન્મ 9 મહિના ઉપરાંત માતાના ગર્ભમાંથી થાય છે, એવી જ રીતે મૃત્યુ પણ પોતાના આવવાનો સંકેત આપે છે. મનુષ્યના જીવનમાં જ્યારે અમુક વિચિત્ર ઘટનાઓ થવા લાગે તો સમજી લેવું જોઈએ કે મૃત્યુ સંકેત આપી રહેલ છે. જો કે આ સંકેત એટલા સૂક્ષ્મ હોય છે કે આપણે પોતાના રોજિંદા જીવનમાં તેની ઉપર ધ્યાન આપતા નથી અને જ્યારે મૃત્યુ એકદમ નજીક આવી જાય છે ત્યારે આપણને જાણ થાય છે કે હવે મોડું થઈ ગયું છે, ઘણા કામ અધૂરા રહી ગયા છે. આવી સ્થિતિમાં અંતિમ ક્ષણમાં મન ભટકવા લાગે છે અને મૃત્યુના સમયે કષ્ટની અનુભૂતિ થાય છે. પુરાણો અનુસાર જો મૃત્યુ સમયે મન શાંત અને ઈચ્છાઓથી મુક્ત હોય તો કોઈ પણ જાતના કષ્ટ વગર પ્રાણ શરીરનો ત્યાગ કરે છે અને આવા વ્યક્તિની આત્માને પરલોકમાં સુખની અનુભૂતિ થાય છે. લોકો હંમેશા જાણવા માટે ઉત્સુક રહે છે કે મૃત્યુ સમયે અથવા તો મૃત્યુ પહેલાં વ્યક્તિને કેવું મહેસૂસ થાય છે. હિન્દુ ધર્મના ઘણા ગ્રંથોમાં તેના વિશે વિસ્તારપૂર્વક જણાવવામાં આવેલ છે. શિવ મહાપુરાણમાં મૃત્યુ પહેલાં દેખાતા સંકેતો વિશે જણાવવામાં આવેલ છે. શિવપુરાણમાં જણાવવામાં આવેલ છે કે મૃત્યુના અમુક મહિના પહેલાં જે વ્યક્તિનું મોઢું, જીભ, આંખો, કાન અને નાક પથ્થર જેવા મહેસૂસ થવા લાગે તો તે વ્યક્તિને સમજી લેવું જોઈએ કે ખૂબ જ જલ્દી મૃત્યુ થવા તરફ સંકેત મળી રહેલ છે. જે વ્યક્તિમાં આવા લક્ષણો દેખાવા લાગે તેનું મૃત્યુ ઓછામાં ઓછા 6 મહિનામાં થઈ શકે છે. જો કોઈ વ્યક્તિનું શરીર વાદળી અથવા પીળું પડી જાય અથવા તો તેના શરીર ઉપર અઢળક લાલ નિશાન જોવા મળે તો પણ તેનું મૃત્યુ 6 મહિનાની અંદર થઈ શકે છે. મૃત્યુના 4થી 6 મહિના પહેલાં વ્યક્તિને પોતાનો પડછાયો પાણી અથવા તેલમાં દેખાવાનો બંધ થઈ જાય છે. જે વ્યક્તિને આગની રોશની દેખાવાની બંધ થઈ જાય તો પણ તેનું મૃત્યુ 6 મહિનામાં થઈ શકે છે. આવી જ રીતે મૃત્યુના 6 મહિના પહેલાં વ્યક્તિને ધ્રુવ તારા અથવા સૂર્ય દેખાવાનો બંધ થઈ જાય છે. સાથોસાથ રાતના સમયે ઇન્દ્રધનુષ દેખાવા લાગે છે. જો વ્યક્તિનો ડાબો હાથ સતત ફરકતો રહે તો બની શકે છે કે તેનું મૃત્યુ 1 મહિનામાં થઈ શકે છે. મૃત્યુના 1 મહિના પહેલાં વ્યક્તિને ચંદ્ર અને તારા યોગ્ય રીતે નજર આવતા નથી. વળી ચંદ્ર અને સૂર્યની આસપાસ કાળો અથવા લાલ રંગનો ઘેરાવ જોવા મળે તો 15 દિવસમાં મૃત્યુ થઈ શકે છે. વ્યક્તિ જો અચાનક વાદળી માખીઓથી ઘેરાઈ જાય તો તે મૃત્યુ પહેલાં મળતો સંકેત છે.
આવા વ્યક્તિનું મૃત્યુ 1 મહિનામાં થઈ શકે છે. વળી જો કોઈ વ્યક્તિના માથા ઉપર ગીધ, કાગડો અથવા કબૂતર આવીને બેસે છે તો સમજી લેવું જોઈએ કે તે વ્યક્તિ 1 મહિનામાં મૃત્યુ પામી શકે છે. વળી મૃત્યુના 2-3 દિવસ પહેલાં જ વ્યક્તિને પોતાની આસપાસ અદૃશ્ય શક્તિઓ હોવાનો અહેસાસ થવા લાગે છે. તેને યમરાજના દૂત પણ દેખાવા લાગે છે. તેને પોતાની નજીક ઊભેલા લોકો પણ દેખાતા નથી, કારણ કે તે યમરાજના દૂતોને જોઈને ડરી જાય છે. તે સિવાય મૃત્યુ પહેલાં વ્યક્તિના શરીરમાંથી અજીબ પ્રકારની ગંધ પણ આવવા લાગે છે. ગરુડ પુરાણ અનુસાર મૃત્યુના 24 કલાક પહેલાં વ્યક્તિને અરીસામાં પોતાનો ચહેરો નજર આવવાનો પણ બંધ થઈ જાય છે. વળી તેને તેલ અથવા પાણીમાં પણ પોતાનો ચહેરો દેખાતો નથી. મિત્રો, વિડીયોને લાઈક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સંજુ ધાર્મિક સ્ટોરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.